દેશમાં લોકસભાની ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. સાત મેના રોજ દેશમાં લોકસભાની ચૂંટણી યોજાશે. ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ પોતાના બાવીસ જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, ત્યારે કોંગ્રેસે અઢાર જેટલા ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આ દિવસોમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં banaskantha સીટ પર જબરજસ્ત રાજકારણ ગરમાયું છે, કેમ કે ઠાકોર વર્સિસ ચૌધરી સમાજ વચ્ચે હવે સીધો જંગ જોવા મળી રહ્યો છે. હવે આ વાત કોઈ પાર્ટી પૂરતી નથી, હવે સમાજ પૂરતી બની ચૂકી હોય તેવી રીતે ઠાકોર સમાજના આગેવાનો હોય, ચૌધરી સમાજના આગેવાનો હોય, પોતપોતાના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર સભાઓ ગજવી રહ્યા છે. આ દરમિયાન ઠાકોર સમાજના આગેવાન નવઘણ ઠાકોર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં સભા ગજવતા જોવા મળ્યા. આ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ પર પણ કટાક્ષ કર્યો હતો. શું કહી રહ્યા છે નવઘણ ઠાકોરને, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ આદરી દેવામાં આવી છે. જાતિગત સોગઠા પણ ગોઠવી દેવામાં આવ્યા છે કે કયો ઉમેદવાર કઈ જગ્યાએ પ્રભુત્વ ધરાવે છે, કઈ જાતિ સાથે પ્રભુત્વ ધરાવે છે, તે પ્રમાણે રાજકીય પાર્ટીઓ દ્વારા ઉમેદવાર ઊભા રાખવામાં આવ્યા છે. ખાસ કરીને banaskantha બેઠકની વાત કરવામાં આવે તો banaskantha બેઠક પર આ વખતે ઇતિહાસ કદાચ કોંગ્રેસે રચ્યો હોય એવું માનવામાં આવે છે, કેમ કે પંચોતેર વર્ષ પછી ઠાકોર સમાજને આ વખતે ટિકિટ આપવામાં આવી છે. આને જ લઈને ઠાકોર સમાજના જે લોકો છે, આગેવાનો છે, તેમનામાં પણ એક ચર્ચા એ જોરશોરથી ચાલી રહી છે કે આ ટિકિટ ગેનીબેન ઠાકોરને નહીં પરંતુ ઠાકોર સમાજને આપવામાં આવી છે. એને લઈને ગેનીબેન ઠાકોર છે તે ઠાકોર સમાજને આગળ ધરીને પોતાનું પ્રચાર પ્રસાર પૂરજોશમાં કરી રહ્યા છે. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક પર ગલબા ચૌધરીના જે પૌત્રી છે ડોક્ટર rekhaben chaudhary, તેમને આ સીટ પરથી ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. ચૌધરી સમાજ પર ડોક્ટર રેખાબેન ચૌધરીના સમર્થનમાં સભાઓ ગજવી રહ્યો છે. આ દરમિયાન ઠાકોર સમાજના આગેવાન નવઘણ ઠાકોર જેઓ ગેનીબેન ઠાકોરના સમર્થનમાં જોવા મળી રહ્યા છે ને તેમના માટે સભાઓ પણ કરતા નજરે પડી રહ્યા છે, પ્રચાર પ્રસારમાં પણ જોતા દેખાઈ રહ્યા છે. ત્યારે નવઘણ ઠાકોરે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ પર કટાક્ષ કર્યો છે, જેમાં નવઘણ ઠાકોરે કટાક્ષ કરતા કહ્યું કે હવે ચૂંટણી નજીક આવી ગઈ છે એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ મતદારો એટલે તમારા પાસે આવશે, ગડગડા થશે મત માંગવા માટે. ગલબા ચૌધરી એ જે બનાસ ડેરી બનાવી છે તેના માટે મત આપો તે પ્રકારની વાતો કરશે. સાથે જ જે આખું રાજકારણ ગરમાયું છે, પ્રચાર પ્રસાર દરમિયાન નિવેદનો સામે આવી રહ્યા છે, તે પણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પહેલા તો નવઘણજી ઠાકોરે શું પ્રહાર કર્યા, શું કટાક્ષો કર્યા ભાજપ પર, તે સાંભળી લો.
સર્વે ભાઈઓને હું વિનંતી કરવા માંગુ છું કે તમારા ગામના ગોદરે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો મત માંગવા આવશે તો અહે પડશે, ઢીલા થાય, ગળગળા થઈ જાય. અને તમને શું કહે છે ખબર છે? આ તો ગલબાભાઈના દીકરાની દીકરી પુત્રી છે, એમને બનાસ બેંક બનાસ ડેરી બનાવી હતી, મત આલજો. તો એની બદલે તમે એક જ શબ્દ કરજો કે તમારે ગલબાભાઈનું ઋણ અદા કરવું હોય, ગલબાભાઈને સાચી શ્રદ્ધાંજલિ આલવી હોય તો બેનને બનાસ ડેરી ચેરમેન બનાવી દો ને. તમે બેનને શું કામ લોકસભા લડાઈને બચાવીને ધૂળ ખાવા ગામડી ગામડી ફેરવો છો? તમારા હાથમાં.
જેવી રીતે નવઘણજી ઠાકોરે કહ્યું કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે rekhaben chaudharyને જીતાડવા માટે ગલબા ચૌધરીના નામનો ઉપયોગ કરશે, તેમના માટે બનાસ ડેરીને આગળ રાખીને તેઓ મત માંગશે. પરંતુ આને લઈને તેમણે પ્રહારો પણ કર્યા છે અને ઠાકોર સમાજને અપીલ પણ કરી છે કે તેઓ ગેનીબેન ઠાકોરને આ વખતે ચૂંટણી જીતાડે. ભારતીય જનતા પાર્ટી પર પણ તેમણે પ્રહારો કર્યા હતા. જોકે આને લઈને હવે રાજકારણ ગરમાઈ ચૂક્યું છે. એક તરફ ઠાકોર સમાજના અગ્રણીઓ છે, આ ઠાકોર સમાજના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તો બીજી તરફ ડૉક્ટર rekhaben chaudhary જે છે ચૌધરી સમાજના આગેવાનો છે તેમના માટે સભાઓને પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે રાજકીય વિશ્લેષકોનું પણ માનવું છે કે banaskantha બેઠક ઉપર કાંટાની ટક્કર જોવા મળી રહી છે, પરંતુ આ વખતે કયા ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ વચ્ચે કયો સમાજ અહીંયાથી બાજી મારે છે અને પોતે લોકસભામાં પોતાના ઉમેદવારને પહોંચાડે છે તે સમય બતાવશે ને ત્યાંની જનતા બતાવશે. પરંતુ જેવી રીતે નિવેદનબાજી સામે આવી રહી છે, જે પ્રહાર વળતા પ્રહાર થઈ રહ્યા છે, તે અનેક ચર્ચાઓ રાજકારણમાં જગાવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.